સીતારામ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? અમારે વાગ્યા 11 ને હું ના વાગે લાઈટ વહી ગઈ, પાણી આવ્યું ટાઢું. હું લાઈટ ગઈ હતી ને, ગીઝર બંધ થઈ ગયું હતું, ફરે રહી લાઈટમાં. અને અમારે હે ને આમ શું કહેવાય, માંદા પેસેન્જર વધે ગયા. હાજા ભગતને મજા નહીં હતી, ગીતાબેનને મજા નહીં હતી. ગીતા તું ઉપવાસ કરવાનું કીધું એ કે કચરો ના ખાધા. રમેશ, કાં ઘરમાં કાં આવ્યું?
હવ. ચણા.
ચણા કેવા ઠોકા હે?
હમ.
થયું હારું આવ કઈ? બાપા તમને એ તો માથું પકડીને બેઠા આજે. દવા પીતી કે નથી પીતી અટાણે?
પીતી આવે.
અમારા બાપાને કેક થાય ને એટલે હવામાં આમ ખાઓ.
હાથમાં
<laughs>
હા બેન.
સીતારામ બધાની, હાલો પોપીઓ ખાવા.
અમારે એવો પ્લાનમાં ચેન્જ, મારે કરવી તો ટાણે બેગ પેક, પણ અમારે જવું પોરી, પોરી જવું એક જરૂરી છે, તો એ જઈ આવીએ ને હવે કાલે પથરા ભરી હું પછી બધા, કારણ કે નકર પછી રહ્યું રહે જાય થયું થઈ જાય એવું હે બધું. ચાલો થઈ ગયા છે તૈયાર. એક દિવસ લેવી હતી ને એનું બીજું ટી શર્ટ છે. હા હાલો હુકવા દઈએ, મશીન પૂરું થઈ ગયું તો કપડાં હુકવા નાખીએ ને પછી ઉનમાનમાં બેસી જઈએ. યો વનરાજભાઈ, યો યો, કેમ છો? હાલો અમે આ ઉતરા ગયા નરસંગ ટકરીએ ને અમારે જવું હે આમ ધનલક્ષ્મી સોસાયટીમાં ને પછી આકોરા પર જાઉં. કામ ત્રણ ચાર ઠેકાણા નહીં જોઈએ, કામ કામ પૂરા થાય. વાગે ગોયે કામિયા તાપ એ ઉતરો જ નતો આ તો તુસી નતો આ કર મગાવી જમકો. અમાર ઘેર નતા, અમે ફરીને તેડવા આવ્યા. હા તો હે ને સીતારામ, અમે આજ હાવ એડ્રેસ વગરનું બધું થયું સવારનું. ધાર્યા તા એ કઈ કામવાના પાર ન પીડા. મારું ઘેર બડા બુઈ બોલે હાવ. પછી અમે કીધું પોરી પોરી કીધું હીરીબીન ને ઘેર શેતના ને ઘેર ટૂંકમાં કેદું ને એનો રાહડો હતો શેતનાનો, કે આમ પોરી ભાગીવાન તમે આટો મારે જાઓ મારે જાઓ. ને પાછી મને કે તું જા નીકતો કે તું વરસ દી પણ ન આવી કે તો આવે જાય. એટલે બહુ નીરીબેન કે હું પાછી તું મને ભેગી નહીં થાય કે વહી જાય તોય કે મારાથી અટાણા વહી નથી તે તું આ આવું આવ્યા બે દી થયા એવું હતું તે મારી માં કે હાલ્યા જઈ આવીએ ના. તે હીરીબેન શેતના ઘેર ગઈ તું. શેતના ઘેર બહુ મસ્ત હીરીબેને ખાવાનું બનાવ્યું, બહુ મજા આવી, બેઠા કર્યા, ટાઈમ કઈ કઈ ગયો. પણ પછી જાઉં તો પૈગી લાગવા રેખા મને નાથી મને ઘેર તો ના પૈગી લાગવા ગઈ તો ઈ તો ના કોઈ હોતું નહીં, એટલે પૈગી લાગે ને કઈ કે નાથે વહી આવી, કારણ કે ઈ કાંક ગીત્યું ગામમાં ગીત્યું, મેં ફોન નતો કર્યો. ને નાથે પછી પૂરીને આવું બે દિવસ પૂરીને તો આવું તૃષાન રહેતો નથી, મજા નથી. તે હું પછી રાણાભાઈ ઉતરી ગઈ હતી, એની પતાડતું જઈએ તે બી ભરે ઠેલા ઠેલા ભરી લઈએ એટલે ઘેર જાય. એટલે ઘેર તો કામનો પાર ન થવા, આકડા તાટ પડ્યું બધું. તો જોઈએ આગળ આગળ એવું કામ કરી જઈએ. Hello guys.
Hello guys.
હેલો ગાઈસ, હું તેડવા મેં કીધું હતું ને કે હું તો કાલે તેડે જાય, તો જો એ ખબો કરી દે, હું પાછી મારા દીકરાને તેડવા આવી. હાલો સબલો મારું મોટીડું એ ઊભી રહ્યો બધા.
બોલે.
એ બોલ ને બેન, બોલ ને. નથી બોલતી, કઈ નથી બોલતી.
અને એ મારી ગીતા હે.
લે જા, દોસ્ત કરાવો આ દીકરો ભાઈ, જાઓ એકાદ દોસ્ત કરતા આવો. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? અમારે હે ને ધારે કામ તો કઈ પાર નથી પડતા. કાલે હાંજે મોડી મોડી આવ્યું, આવે ને પછી રસોઈ બનાવી, બધું કર્યું કામકાજ. આ તે અટાણે અમારે જાઉં ગામમાં પૂરીને ગુજરી માટો મારો. હોમ ગિફ્ટમાંથી થોડાક કૂતરું છે ને સારું કંઈક લેવું, સેલમાં લઈ ગયું ને થોડોક વિન્ટર કે કઈ હું હે ખબર નહીં. મારે થોડુંક બે ચાર વસ્તુ લેવાની હે, લઈ આવી અટાણે. પછી આવે ને પછી મારે કપડાની બેગ પેક કરવી, એક થઈ જાય તો પછી ઉપાધિ નહીં ને. પછી બે દિવસ રહ્યા, અમારે એટલે ફટાફટ બધું કરવા માંડી જાય. ને અમારી મારે રસોઈ બનાવેલી છે, અમે હંજવારે પોતાના ઠામ તો કરી દીધા, કપડાં મશીન બુકડા કાઢતા જઈ આવે ને કર્યું, કામ તો હાલું જ રહેવાનું હે. ઓ અમારા કુતિયાણા ગુજરી આમ તો મોટી ભરાય, અમારે ગલિયું ગલિયુંમાં હજી આગળ છે. હું ત્યાંથી હું શું તમને દેખાડ. હા, ગુજરીમાં બધું મળે, તમારે જે લેવું હોય, નવું જૂનું, second hand, brand new, all over. શું કહેવાય, પેલા માણસને લાગતું કે ગુજરીમાં સસ્તું હોય, હવે તો ગુજરીમાં સસ્તું નથી. અહીંયા પણ હવે લાકડા સાહેબ બધાનો ભાવ થઈ ગયો.
બહુ મોટી ના.
શું કે થાય યાર, લંબાઈ ટૂંકી પડે ના પડે?
આનાથી તો મોટી. કેટલા નંબર જોઈએ એને?
મણી હે ને ઓલે પૂગે ને તીતનું નહીં. હા, ન થાય.
જો આ પૂગે ને.
આમ આમ કર.
તો એને મોટે ના પડે.
આ તો આ
મેં એક બે વાર લીધું ને, ફેમસ થા.
ઓલા ભાઈ ફ્રીજ છે, આ બતાવી દો.
મસ્ત ને નવી ફેશન આવી મોરલાની.
બાબા શું?
બાબા શું?
હા,
લેવું હોય કોઈને તો
હા, ચાલે ચાલે.
કેવું લાગે?
જા મૂકી આવો.
ના ના, આના હોતું લેતું જાવું, કોઈ આવે તો દેખાડવું. હેલો ના,
હાલો.
એમાં બીજા કલર હે રાખતા રાખીને જોતા પૂજા.
હા, તો આ 250 તમને કીધા.
મન તો કહે કે Frock લે કાયમાં તો ઓલો આપણે જોયું તો પડી થી મસ્ત હોય, એ તો આખી ઓલ્ડ ફેશન હતી ને.
250. એક હજી છે, બતાવી દઉં.
ઈ ફટાફટ બતાવી દો ને, તમને સિલેક્ટ કરવાનું રહે.
પાર્ટી વેરમાં હે.
વન પીસ મોટી સાઈઝમાં મળતા હશે કે નહીં?
હવે ના, હવે લાવો 50.
નાની સાઈઝ ના
આખું પાર્ટી વેર દુકાન.
શું છે આનું?
જો આમાં ફોનમાં કલર બદલે છે.
આ કલર સરસ લાગે.
જો ફોનમાં બીજો લાગે આ કલર.
આ કલર સરસ છે.
હમ
સિમ્પલ ને સોબર ને લાગશે યુનિક આખું. હા, પ્રસંગોપાત સરસ લાગશે.
પ્રસંગમાં પહેરવાનું હોય.
હમ
આનો બી પાસે આવો કરો ને આ પ્રસંગમાં છે ને, પ્રસંગમાં જ પહેરાવા હાટું લેવું હોય ને.
ધૂપ સાયા કાપડ ઉપર. હગાઈમાં પહેરવા હારું લેવું હે ને.
અમારે એમ થઈ જાય ને માપ.
થોડુંક સોતરી હે કે સત્રી હે?
લોંગ જ રખાય, લોંગ રખાય કા વરદી પછી એને
ચોત્રી.
થોડુંક તો ઢરડવું જાય, ઢરડાય તો હાલે.
કામ આવે એમ. એને માપો માપ થાય ને નીચે સુધી તો હાલે.
આ છત્રી લંબાઈ એસ સાઈઝ.
વાહ મોરલો વાહ પૂજા, ઉડે તો ઉડે વેરાવળમાં મોરલો. નવીન આવ્યું કાલે જ બેનો, મારી બેનો બધી લઈ જજો અહીં છે મારા કુતિયાણામાંથી.
કાલે નવીન એવું આજે કાલે જ બન્યું હતું.
કઈ કઈ દયો તો કઈ દયો
હા,
એ તો પહેરવાનું.
જો.
લઈ જ જવાય ને, હોય અત્યારે બધું લઈ જવાય, નવું નવું બધું.
મોકલાવું મારી બેનો મોરલા.
નીચે આવે. મારા ચાલો સમજાય.
એ ડિવાઈડર છે, ડિવાઈડર પ્લાઝો એને જ કહેવાય. આવી રીતના ગોળ આકાર બને, યુ આકારનો આકાર.
તો મંદિર જ બાબુ આ છે, આ ચિંતા કરે. હવે આવું થઈ ગયું ને હવે આનું તો સરસ. આ સાડીનું શું છે?
ફોનમાં નીચે
કે આવી જ લેવી ભરતો.
જો
એમાં હશે ઘણી.
બેની ક્યાં બોલતી હે લડકી? હાલો તો ગરમા ગરમ જલેબી ખાવા બધાય. આ મારી માની હે ને ફેવરેટ હે જલેબી.
જલેબી ફેવરેટ મારા હારું જલેબી લઈ.
ને મારી માના અમારે મારી માનો ઓઢણાનો સેલ કરવો, કોઈને લેવાની તો કીજો, કારણ કે ઓઢવા નથી રાખ્યા, આમ કબાટમાં શોભા નથી રાખ્યા.
કબાટ એ છે બાર બાર થઈ ગયા.
તુલસી તું કાં લઈને ફરે સંતરા? આમાં તુલસી સંતરી એ એ એ એ ડીગા. તો જલેબી હે ને કેમ છે? અમુક માણસ એવું હોય ઘુસરાલું જલેબી જેવું, તમને સમજણમાં જ ન આવે. એટલે જલેબી જેવું નહીં થવાનું, સીધું થવાનું. અલા કેમ કે વણે ફાફડા જેવું સીધું થવાનું. હા
જલેબી આઈ મીઠી નાઈ ઘૂસ કઈ અહીં ગોળ ગોળ.
એટલે અમુક માણસ આવું હોય, મીઠું હોય પણ ઘુસરાલું હોય, તમારા મગજમાં ન આવે.
હમ.
બે બે સંતરા, બે બે સંતરા. એટલે તું સી સ્માર્ટ બનજે, માણસને ઓળખતા શીખજે. તાર મોહી જેવો ઢગલા ધ ન થતો.
હા,
હો હને.
મોહિત નો બી.
હા ના ના, રો રો રો, તું વિડીયો ઉતાર, આ વિડીયો ડોક્ટર ને દેખાડી હું. રો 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 હજારો કેવો કે જોતા મામા તમને મારી સેવા કરે, હા પુણ્યના પાથા બાંધે.
પગની હાવ ચમકાવ દીધો પણ અમાર તનુ. વાહ તનુ વાહ, ભગવાન તું ભણવામાં હોશિયાર કરે, થોડીક સતબુદ્ધિ આપે, થોડી આમ શું કહેવાય, તારા જીવને થોડીક આમ શાંતિ આપે ને તું ભણવામાં નામ રોશન કર પૂરીનું ને તેજાનું. પછી હું કાં કે હા અમારે તનુ હે ઈ ને તારો કાંક છાપામાં ફોટો આવે.
ભણીએ તો પેલો નંબર આવે, છાપામાં ફોટો આવે.
હા. અમારે ભણવા સિવાય બધા બાકીમાં અમારે તનુ નંબર આવે, ભણવામાં જ નથી આવતો.
પેલો નંબર આવે.
હા, બાકી અમારે ઓવરઓલ બધામાં નંબર 1 હે તનુ.
ભણીયામાં નંબર આવે તો નંબર આવે, બરાબર છે.
હાલો તનુ બેન ઓપનિંગ કરે હવે, શું થાય?
વીડિયો તો કલર જ અલગ છે.
બીજો કલર આવે ને એ કે ઘાટો ગ્રીન હે ને આમાં જો આમાં કઈ આવો કલર દેખાય?
વાહ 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 વાહ.
વિડીયોમાં કલર બીજો દેખાય.
એ ટૂંકું છે એટલે તોય
યોમાં હોય ને.
વન પીસ આવો હોય ને.
ટૂંકું ન થાય.
હા, મણી થાય કે થોડુંક ટૂંકું થાય, વન પીસ ઢરકતું હોય. એક નંબર મોટો લેવો જોઈએ પૂરી. ગમે તને આ? હા હા બેટા.
ઓવે ગો.
હમ.
આ હા કરતી બેઠી.